તો હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે અગિયાર તારીખ થઈ છે અને ઉત્તરાયણના આવી અગિયાર, કાલે બાર, પરમ દિવસ તેર અને ચૌદ તારીખ મંગળવાર, બુધવારે ને લે બુધવારે ઉત્તરાયણ. જો અમારા યુવરાજભાઈને ચડાવવા આવી ગયા પાછા તાબા ઉપર.
હારી નવી ચડા હશે દસ અગિયાર વાગે.
ઠંડી આવે કે નહીં આવતી? હા, ઠંડી આવે?
ઠંડી એ ના, પતંગ હોય એટલે કશી ઠંડી વંડી ના.
હા, ઠંડી તો આવે, કેમ ના આવે?
હવે આપણે ખાલી એક પતંગ હોય.
જો અમારે બકુલ હવે બીજો પતંગ ચડાવે. એક પતંગ તો કપાઈ ગયું, જો બીજો પતંગ ચડાવવા ગયો.
નહીં, પતંગ સારું લે.
હા,
ટડ્ડો મેર.
જો પાછળ અમારા આંબલીયાસણ ગોમ, પણ પતંગ ચડતા દેખાતા નહીં. કઈ ચડી, કઈ દેખાય કે નહીં દેખાતા?
કેટલાય ચડી જો આરે. હા હા, સેલપટ્ટી બા પપ્પા જોડી.
બે પતંગ ચડી. જો અમારા બકુલભાઈ ઉડાડી.
હા તો હા, પતંગ બતાવું, બતાવ બતાવ બતાવ.
પેલું ધોળિયું ચગા ધોળિયું અને અને પેલું કટ કરી તું ને ધોળિયાને વધી નાખ.
માં ચડી ચોટી હો, હવે ચોટા માં ફૂલ જાય ને તો ચોટા ભાવ, ફૂલ જાય ને તો ચોટા. પેલા નેણિયામ કટનાખી બે ચોદા વાળા નહીં.
હા.
એ થોડું કોણ ચગા?
જો આ બધો પતંગ લૂંટણીયો, જેટલો બધો પતંગ લૂંટણીયો જો. ઓહો, જો બોઠે બોઠો લઈને ઊભા છે. હા, પીણા પીણા ચાલુ છે. આ આ જો બધા પતંગ લૂંટા, ઈમાનભાઈ ને ઈમાનભાઈ બધા પતંગ લૂંટવા આવ્યા છે. આ હા, કચરો ફેલાવી ગયા.
ઓ પકડ ત્યાંમાં છે ને.
જો એ પેલું ઘર પર પડ્યા, એ ઘર પર પડી રહ્યા. એ આ પેલા ચંપુપાન વાળામાં પડી, ચંપુપાન વાળામાં પડી. કેટલા જણા જો કા લૂંટવા વાળા જો પણ, ઓ લૂંટવા લૂંટવા વાળા જો કા ટોળકીઓ.
ચગાવવા વાળાને એટલે પતંગ દેખાય તમને?
હા, ઓ ઓ લે, અરે ટોળકીઓ લૂંટવા વાળી જો.
પતંગ દેખાય?
હા, આ લૂંટવા વાળી ટોળકી જો કે, ઓહો હો યા, આ જો આ બધા લૂંટવા વાળા જો. એક પતંગ ઘાત કેટલો જણો લૂંટવા વાળા. આ બ્લર થઈ જાય. ઉડા કે ફૂમતા હું કરી તું એ ઉડાડતો નહીં ચમ?
નાનું ઉડાડ. એ વાળ તાનું ઉડાડ.
ના ઉડાડ કે યાર,
પકડીએ પડે, પકડીએ પડે, હાથમાં છૂટી જાય તો.
ઉડાડ કે યાર. એટલે ના છૂટે. મહા ઉડતું નહીં પણ જો કે શું બેઠું. હા હા, જો મારા બકુલભાઈ એવી શું કરી લ્યા?
ત્રીજો પતંગ.
ચમ?
હા, એમને બધું કર.
આ તે પણ હળી હળગાઈ કારી.
હવે કઈ બનાવી બનાવી પડું પડી.
પાડી દીધી તો કિન્યા બોય જડો. જો મારા બકુલભાઈ કિન્યા બોધી આમ પતંગ, આ ત્રીજો પતંગ ચડશે નહીં?
પછી
ત્રીજો પતંગ ચડાવવાનો, ત્રીજો પતંગ ચડાવડો તા ચડા હેડ જલ્દી. હું વિડીયો ઉતાર હેડ. હે બોય બેસીને પછી બોય બેસતા કાંઈ. હમ જો મારા કિન્યા બધા, અરે બકુલનો ત્રીજો પતંગ આવે. બે તો જ્યાં નહીં,
જ્યાં નહીં, એક એક જેવું એ ભાઈ ખબર નથી.
બે જ્યાં પણ એમાં પોત તો કાપે તાણે બે જ્યાં હી નહીં તાણ. આ ત્રીજું આવ્યું હવે, ચેલા પોત કાપશે ને તાણે જ ત્રીજું પતંગ જાહા હવે.
પેલું ખલાયું.
હમ તાણ હવે અમારે ફૂમતો લઈને આવ્યો ફિરકી જો વેટવા માટે દોડી ઉડાડો ચડાવો અંદર.
એને તો બધા એને બધો.
હા, મારા બકુલભાઈને પહેલું જ પતંગ કપાઈ ગયું. જો દોડી વેટવા માંડે હેવી, હાથરી ઉતારવા માંડે ને બકુલ. બકુલને જોયા વગર કાપી નાખ્યું ને બકુલ. તાણ હવે બીજો પતંગ ચડાવવાનું ચાલુ કરી. જો કિન્યા બોધી રે હલે, કિન્યા બોધી કે નહીં? જો બકુલભાઈ અમારે બીજો પતંગ ચડાવવા જાય. અમાર ફૂમતુજી પતંગ લઈને આવી, જો ઢાલ લઈને આયા મોટી ફૂમતુજી. ઓય અધર ચડાવીએ. આ રહી દોડી બકુલિયાની ભાઈ, આ રહી. જો અમાર ફૂમતુજી પતંગ આ લઈને આયા પતંગ.
શેડો પકડી આપણે.
હા હા, શેડો પકડો.
શેડો
આ પતંગ લાયા બે હજાર છવ્વીસ હેપી ન્યુ યર. વાહ તારી ફૂમતુજી બે હજાર છવ્વીસ લાયા લ્યા હેપી ન્યુ યરનું. હા એ ચો એવું?
શેડાને એવું જ થતું, એને એવું
હા, કોનાથી લાયા?
ભરત કાકા.
ભરત કાંકર લઈ લાયા.
ભાઈ આટલો બધો દોડી ના બગડો ખાલી હોરાક આવું છે પછી.
હા, ના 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 નો નહીં લેવાના
રોશે રોઈ જ ને ભાઈ ભાઈ.
ના રો લ્યા. હજુ તો પાંચ રૂપિયા આલે એટલે શું રોવા નહીં કઈ નહીં. જો અમારે બકુ અહીંયા બધવા મળ્યો.
આ તો રોહિત નાખવાનું.
અમારે અમારા ફૂમ તો જો પાછળ ફિરકીને દોડી બેઠી, બીજી બીજી ગૂંચ પડી રહી.
હું ગતિ પતંગ પતંગા હું જેટલી દોરી નહીં પેલી ગઈ ને.
અને ઉત્તરાયણના હવે આજ અગિયાર તારીખ થઈ, કાલ બાર તેર ને ચૌદ તારીખ ઉત્તરાયણ. જો અમારે તો ગામનો અમારા ઓબલેશન ગામનો વિડીયો બતાવશે તો પણ. જો અમારે બકુલભાઈ ચડાવી, બકુલ ચડાવડો ફટોફટ કાપી દઈએ પોત પતંગ. પોત તો કાપે, બે પતંગ જ્યાં આ ત્રીજો ચડાવીએ એવી. જો અમારે ફૂમતોજી દોરડી બેઠી પાછળ. જો અમારે ફૂમતોજી દોરડી બેઠા મળે એવી. જો હરખી રીતે કે ગુંજ ના પડે એ બેઠી.
જો કાળી ફીટી.
હમ કાળ દોરડી નહીં,
હા, સરકાર તગ્યું.
વિરાસતની લાય ના રે, વિરાસતની
એક બકુડિયા કેટલી વાર દોડીની. એક એક નાક જેટલી તો વાર હશે.
ગીકારી.
આહો આહો.
એ હાય બસ મેં કે નહીં
પાયકન હીરો
તું પેલી કઈ બાબા
પાયકન હીરો
તું જા છે એવું કઈ પકડ મેં કે નહીં કઈ ભાઈ
તારી.
જો મારા બકુલભાઈ બીજો પતંગ આ છે, ડોરેમોન લાય.
ડોરેમોન
હા, ડોરેમોન પતંગ લઈને આયા. ત્રણ પતંગ જ્યાં અને પોચ કા સો કાપ્યા નહીં.
you and મે એક તો ભાવ તારે તને તો કીધું આવવાનું એક ખલાઈ રહ્યું એક જ જગ્યા
હા, બે બે જ્યાં નહીં, એક ખલાઈ રહ્યો.
પોચ પોચ કાપલે ને હાલો હાલ છે.
આયા દોસ્ત આવા.
આ પતંગ લૂંટવા આયા એમાં ટીના ભાઈ છોકરો આ ખાતો નહીં તો હું કઈ ગયો. હા હા, ખાવાના કે હું ચો ખાતા ને આ હું કઈ ગયો કે શરીરને બધું કેવું થઈ ગયું ના.
યાર દવા જાની ખાવું યાર હું. અરે હું કહું યાર તમે.
આ આજુ આપણે ભણ્યા
ચો નીકળ્યા રે?
એની તો વાત ખબર.
એ તમને ન્યા રહ્યો.
જાતા બાપા મમાલા જાહેડે. ઓય, તાર બાપા ઘેર બોલા જા, મમાલા જાહેડે. તાર બાપા બોલા લ્યા. હા, જાહેડ ઘેર જો.
આયો.
આજે તો ઘેર જાહેર. તાર પપ્પા બોલા જજે, ઘેર જાહેર. હમ
પપ્પા બોલાવો.
ઓ જાહેર, ઘેર જતો હેડ.
ના.
ઓ જા.
ડબ્બો બેવો.
ના ના બે હાય જાહેર જાહેર બોલાવા. એ ગાઢા કાલના ખાઈ જાય. નાખ
ઉપર નાખીને.
નાખી દીધું.
બીજો દવો દવો.
ના જવાય, ના જવાય.
તું પકડ ખાલી.
ચલી દા વાર કેવાડો ઉતરે.
માં ખાલી હું ખાલી પૂરી કરું.
હા, આઠ. આપણને તો વિડીયો ના આવે ભાઈ.
ઉપર કાળી બને.
આવે છે કઈ તો આવો.
હમ આઈ જાય ને, ખબર ના પડે.
આ તો ઉપર પતંગ નાખવાની, આ દોરી નાખવાની, ઉપર નાખવાની.
હા, હમ કોની દોયડી રે?
હા, તમે
એ કોની દોયડી રે?
આજે માં પકડ
હમ એ કોની દોયડી રે? ફૂમતાની તારી?
મારી લ્યો.
તારે તો
મેં મૂકી.
હા, તે સારી કરી.
તાર તો ફૂમતાની કે હારે.
એક મિનિટ હમણાં હોઈ જાય.